પ્રશ્ન 1, લાલ કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ઓપ્શન એ અકબરે, ઓપ્શન બી શાહજહાંએ, ઓપ્શન સી હુમાયુએ અને ઓપ્શન ડી ઔરંગઝેબે. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી શાહજહાંએ.
તેના પછીનો પ્રશ્ન છે, જોગનો ધોધ કયા રાજ્યમાં આવેલો છે? તો ઓપ્શન એ છે બિહાર, ઓપ્શન બી છે ગોવા, ઓપ્શન સી છે કર્ણાટક અને ઓપ્શન ડી છે મહારાષ્ટ્ર. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી કર્ણાટક રાજ્યમાં આવેલ છે. તેના પછીનો પ્રશ્ન છે, પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? તો મિત્રો, ઓપ્શન એ આપેલ છે 1757માં, ઓપ્શન બી આપેલ છે 1775માં, ઓપ્શન સી આપેલ છે 1761માં અને ઓપ્શન ડી આપેલ છે 1751માં. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ 1757માં. તેના પછીનો પ્રશ્ન છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની સ્થાપના ક્યાં આગળ કરવામાં આવી છે? ઓપ્શન એ છે બેટ દ્વારકા, ઓપ્શન બી છે પાનવડ, ઓપ્શન સી છે આલિયા બેટ અને ઓપ્શન ડી સાધુ બેટ પર. અહીંયા મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી સાધુ બેટ પર. તેના પછીનો પ્રશ્ન છે, બાલારામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, ઓપ્શન એ છે બનાસકાંઠા જિલ્લામાં, ઓપ્શન બી છે મહેસાણા જિલ્લામાં, ઓપ્શન સી છે સાબરકાંઠા જિલ્લામાં અને ઓપ્શન ડી છે પંચમહાલ જિલ્લામાં. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ બનાસકાંઠા જિલ્લામાં. તેના પછીનો પ્રશ્ન છે, કામધેનુ યુનિવર્સિટી કયા જિલ્લામાં આવેલી છે? Option A Banaskantha, option B Mehsana, option C Gandhinagar અને ઓપ્શન ડી પંચમહાલ. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી ગાંધીનગર જિલ્લામાં. તેના પછીનો પ્રશ્ન છે, શામળાજી તીર્થસ્થાન કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન એ છે હાથમતી નદીના કિનારે, ઓપ્શન બી છે મેશ્વો નદીના કિનારે, ઓપ્શન સી છે વાત્રક નદીના કિનારે અને ઓપ્શન ડી છે સાબરમતી નદીના કિનારે.
તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી મેસો નદીના કિનારે. તેના પછીનો પ્રશ્ન છે, કયું મંદિર કાળા પેગોડાના નામે ઓળખાય છે? ઓપ્શન એ છે કોણાર્કનું સૂર્ય મંદિર, ઓપ્શન બી છે બૃહદેશ્વરનું મંદિર, ઓપ્શન સી છે મોઢેરાનું સૂર્ય મંદિર અને ઓપ્શન ડી છે એક પણ નહીં. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ કોણાર્કનું સૂર્ય મંદિર.
તેના પછીનો પ્રશ્ન છે, વેળાવદરનું અભયારણ્ય શાના માટે જાણીતું છે? ઓપ્શન એ સુરખાબ, ઓપ્શન બી સિંહ, ઓપ્શન સી ઘુડખર અને ઓપ્શન ડી કાળિયાર.
અહીંયા મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી કાળિયાર. તેના પછીનો પ્રશ્ન છે, બાંગ્લાદેશની સંસદનું નામ જણાવો. ઓપ્શન એ જલીય, ઓપ્શન બી જાતીય સંસદ, ઓપ્શન સી કોંગ્રેસ અને ઓપ્શન ડી લોર્ડ્સ હાઉસ. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી જાતીય સંસદ. તેના પછીનો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં કઈ વિદ્યાપીઠ ગુજરાતમાં હતી? તો ઓપ્શન એ છે નાલંદા વિદ્યાપીઠ, ઓપ્શન બી છે તક્ષશિલા વિદ્યાપીઠ, ઓપ્શન સી છે વલભી વિદ્યાપીઠ અને ઓપ્શન ડી છે દ્વારકા વિદ્યાપીઠ. તો અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી વલભી વિદ્યાપીઠ. તેના પછીનો પ્રશ્ન છે મિત્રો, પારસીઓ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા? Option A Mandvi, option B Sanjan, option C Mundra અને ઓપ્શન ડી પીપાવાવ. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી સંજાણ બંદરે.
તેના પછીનો પ્રશ્ન છે, કૃષિ અને પશુપાલન સેવા માટેની ફ્રી નંબર કયો છે? તો ઓપ્શન એ છે 1551, ઓપ્શન બી છે 1515, ઓપ્શન સી છે 5115 અને ઓપ્શન ડી છે 5151. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન એ 1551. તેના પછીનો પ્રશ્ન, સંસદનું નીચલું ગૃહ કયું છે? Option A Rajya Sabha, option B Vidhan Parishad, option C વિધાનસભા અને ઓપ્શન ડી લોકસભા. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી લોકસભા. તેના પછીનો પ્રશ્ન છે, લોકશાહી શબ્દ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો option A Spain, option B British, option C Greek અને ઓપ્શન ડી ઇટાલિયન.
તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી ગ્રીક ભાષાનો. તેના પછીનો પ્રશ્ન છે, આઝાદી સમયે ભારતમાં દેશી રાજ્યો કેટલા હતા? તો ઓપ્શન એ છે 562, ઓપ્શન બી છે 366, ઓપ્શન સી છે 551 અને ઓપ્શન ડી છે 156. તો મિત્રો, સાચો જવાબ આવશે 562. આઝાદી સમયે ભારતમાં 562 દેશી રાજ્યો હતા. તેના પછીનો પ્રશ્ન છે, એનડીડીબીનું વડું મથક ક્યાં આવેલું છે? એનડીડીબી એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું વડું મથક ક્યાં આવેલ છે? Option A Delhi, option B Mumbai, option C Bengaluru અને ઓપ્શન ડી આણંદ. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી આણંદ. એનડીડીબીનું વડું મથક આણંદ આવેલ છે. તેના પછીનો પ્રશ્ન છે, ભૃગુકચ્છ હાલમાં કયા નામે ઓળખાય છે? તો ઓપ્શન એ છે ભરૂચ, ઓપ્શન બી છે ભાવનગર, ઓપ્શન સી છે ખંભાત અને ઓપ્શન ડી છે કચ્છ. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ ભરૂચ. ભૃગુકચ્છ હાલમાં ભરૂચના નામે ઓળખાય છે. તેના પછીનો પ્રશ્ન છે, આઈપીએલ 2018માં કઈ ટીમ વિજેતા બની હતી? Option A Punjab, option B Chennai, option C Rajasthan અને ઓપ્શન ડી કલકત્તા. તો મિત્રો, સાચો જવાબ આવશે option B Chennai Super Kings. તેના પછીનો પ્રશ્ન છે, ફૂટબોલની રમતમાં કેટલા ખેલાડી હોય છે? Option A 9, option B 11, option C 14 અને ઓપ્શન ડી 12. મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો રહેશે અને તમારે 20માંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા તેની કોમેન્ટ કરો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.